ખોટા સંબંધ કરતાં મોટું નર્ક બીજું નથી હોતું. બે ધારી તલવાર છે સંબંધ. ઉચકી પણ શકે છે તમને અને ખૂબ જ ખરાબ રીતે પાતાળમાં પણ ફેંકી શકે છે. ઉતાવળ ન કરો સંબંધોમાં. રોકાઓ, થોભો, સમજો. આમ જ કોઈ સાથે બંધાઈ ન જાઓ, ન સૂઈ જાઓ. અને મહિલાઓને તો ખાસ કરીને બોલી રહ્યો છું. તમારી પાસે તો સંબંધો સાથે જોડાયેલી એક વધારાની વસ્તુ હોય છે, માતૃત્વ, અને તે ઝટકામાં આવી જાય છે. તે એક રાતમાં આવી શકે છે. હવે શું કરશો? બાળક તો જીવનભર માટે થઈ ગયું. બીજા દિવસે ખબર પણ પડી કે સંબંધ ખોટો હતો. હવે બાળકનું શું કરશું? તે કયું હતું જે ગાતા હતા? છોરી કબ સે હુઈ જવાન બન્ના લે જા અપને સાથ. છોરી 18 વર્ષની થતી નથી. કાયદો પણ કહે છે કે છોકરાની ઉંમર વધુ હોય ત્યારે તે લગ્ન માટે લાયક થાય છે. છોકરીની થોડી ઓછી ઉંમરમાં પણ લગ્ન કરી દો તો પણ ચાલશે. છોકરી પણ તત્પર રહે છે, લગ્ન કરી દો. ત્યારે ફસાવાનું તો તેને જ વધુ છે. પછી આવીને કહે છે કે હું શું કરું, હવે મુક્તિ કેવી રીતે મળે, હવે તો બાળક થઈ ગયું. તું પહેલા સૂતી હતી, તું ગાંડી હતી, એટલું સમજાવ્યું તને ત્યારે તો સમજણમાં નહોતું આવ્યું. ત્યારે તો ગુલાબી અરમાન અહીં બેઠા હતા.